જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
એકચ્યુઅલી હું આવી રીતે ફર્સ્ટ ટાઈમ આપી રહી છું તો
હું એ ફર્સ્ટ ટાઈમ જ આપું છું.
તો
નામ બોલજો.
મેઘના અને હું બરોડાથી આવી છું. હું આવી રીતે મતલબ ફર્સ્ટ ટાઈમ આપી રહી છું તો થોડી નર્વસ છું. મેઘના મનુભાઈ પરમાર. તો થોડી નર્વસ છું, થોડી હાર્ટબીટ બી ફાસ્ટ છે. મતલબ એક્સપિરિયન્સ બે જ્યારે અહીંયા આવવાનું હતું એની પહેલાં એવું થતું હતું કે ત્યાં જઈશું તો શું કરાવશે, શું કરીશું, કેવી રીતે થશે, મતલબ એટલો ઇન્ટરેસ્ટ નહોતો આવવાનો, ખબર નથી પડતી કે ત્યાં જઈને શું કરીશું, બોર થઈ જઈશું, ગમશે નહીં ગમશે, ખબર આઈડિયા જ નહોતો, મતલબ મન જ નહોતું. બટ પેરેન્ટ્સ કહીએ ને ફોર્સ કરે, મારા ફોઈ બહુ ઇન્વોલ્વ કરે છે આ બધી વસ્તુમાં કે જા જા જા, મતલબ ગમે તેટલું બોલીશ ને ગુસ્સામાં બી બોલી દઈશ કે નહીં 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 ગમતું, નહીં કરવું, મતલબ ફોર્સ કરે. ને આ વખતે એવું થયું કે સારું થયું કે એ લોકો ફોર્સ કરે છે. મને બી મારી સાથે બીજી મારી બંને સિસ્ટર બી આવી છે, લિટલ સિસ્ટર, તો એ લોકોને બી નહોતું આવું, પણ એ લોકોને બી ફોર્સ કર્યા. અને મને મતલબ આજે એવું ફીલ, ગઈકાલે ખાલી એક જ સેશન અટેન્ડ કર્યો તો એમાં મને એવું ફીલ થયું કે સારું થયું કે એ લોકો અમને ફોર્સ કરે છે. અને એ ફોર્સમાં અમારું મતલબ 2 દિવસમાં આખું માઇન્ડસેટ ચેન્જ થઈ જાય છે. જે અમારી આંખોથી અમે દુનિયાને જોતા હતા ને એક કે આ આવું કરે છે તો હર્ટ થાય છે, મતલબ પેરેન્ટ્સને લઈને બી કમ્પેરિઝન કરતા હતા કે આના મમ્મી પપ્પા આમ છે, અમારા મમ્મી પપ્પા આમ છે, આવું છે, તો એ બધી વસ્તુથી હર્ટ થતું હતું અમને કંઈ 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 ને કંઈ. અને 2 દિવસમાં એ આખું માઇન્ડસેટ ચેન્જ થઈ ગયું કે નહીં, એ કંઈ નથી, બધું બેસ્ટ જ છે. અને જે નજરિયો છે ખાલી એ થોડો બદલવાનો છે.
કરેક્ટ કરેક્ટ.
ગઈકાલે આપ્તપુત્ર સાથે વાત થઈ સેશનમાં, આજે વાત થઈ, તો ક્વેશ્ચન કરવા જોઈએ, ક્વેશ્ચન કરીએ તો માઇન્ડ ક્લિયર થાય બહુ સારી રીતે. 2 દિવસમાં આખું મતલબ જે રીતે પહેલાં 2 દિવસ આવી નથી એના પહેલાં જેવી રીતે જોતી હતી અને આજે જેવી રીતે જોઉં છું એમાં બહુ ડિફરન્સ છે. અને કદાચ મારું 2 દિવસ અહીંયા આવું સક્સેસફુલ બી ગયું છે કે મારો જે હતું કે ભાઈ કંઈ નહીં ફોર્સ કર્યું છે જઈ આવવા દે, અને કદાચ એ સક્સેસફુલ મતલબ 100% સક્સેસફુલ ગયું છે. અને આવી શિબિર રાખવી જોઈએ તો વર્ષમાં નહીં પણ 6 મહિનામાં. અને હજી બી એવું છે કે હજી અઠવાડિયું સ્ટે કરવાનું કરશે ને તો મેં કરી લઈશ.
તાલી. આ આયોજક બધા ખુશ થઈ જશે.
એમનો દમ નીકળી જશે પછી બિચારાઓનો.
ના, એ લોકોનું નહીં નીકળે,
એમનો મહિનો આરામ કરવો પડશે પછી.
એ તો રેડી જ છે, એમને તો આવું જોઈએ જ છે.
ના, પણ મતલબ નહોતું આવવું અને પેરેન્ટ્સે ફોર્સ કર્યા એટલે અમે આયા અને બહુ મતલબ 2 દિવસમાં બહુ મેજિક વાળું ફીલ થયું. ખાલી કાલે એક જ સેશનમાં એટલું બધું ચેન્જીસ થઈ ગયું. રાત્રે મતલબ જે જે કમ્પ્લેન હતી, મેં કીધું હતું કે ગુસ્સો આવે છે, ચીડચીડ થઈ જાઉં છું, આવી રીતે પેરેન્ટ્સ સાથે થોડું આમ રહી છે, બધા પર ગુસ્સો કરી દઉં છું. રાત્રે પ્રતિક્રમણ કરીને સૂઈ ગઈ હતી, સવારમાં ઉઠીને બી કર્યું, આજે સમજાયું. તો એ હિસાબે મતલબ જે નજરિયો હતો એ ટોટલી ડિફરન્ટ થઈ ગયો છે.
બદલી
અને આઈ એમ સો હેપી કે હું આઈ, ગુસ્સો કર્યો કોઈ પર, નહીં જવું, આમ તેમ, ઓલવેઝ મતલબ આ કોલેજ હોય, આ તે હોય, પેલું છોડવું પડશે, આ છોડવું પડશે, એના લીધે અવોઇડ કરતી હતી. બટ આ અટેન્ડ કરીને મને એટલું મેજિકલ ફીલ થાય છે કે માઇન્ડ આખું ટોટલી ચેન્જ થઈ ગયું. ઇવન બધાના પેરેન્ટ્સ આવી રીતે ફોર્સ કરવો જોઈએ.
ના,
તાલી.
પણ એવું છે કે અત્યારે મેક્ઝિમમ દુશ્મન લેખાતા હોય ને તો પેરેન્ટ્સ.
એકચ્યુઅલી
એટલે મારો કહેવાનો આશય એવો છે કે આ બે જણાને બહુ સક્સેસ લાગ્યું, પણ ઓલવેઝ રિમેમ્બર કે પેરેન્ટ્સ are always તમારું બહુ જ સારું થાય, તમારી ખૂબ પ્રોગ્રેસ થાય એમાં છે, પણ તમે તમારી બુદ્ધિના આધારે તમને એવું લાગે છે કે કરેક્ટ નથી. They might be fail little bit possibly, પણ એને નિગ્લેક્ટ ના કરો. એનો અનુભવ છે તમારા કરતાં વધારે, એટલે એમની વાત માનો. અને એની વાત માનવા માટે તમારે એમને પગે લાગવું પડે. પગે ના લાગો તો મનાય નહીં જલ્દી, કારણ કે આપણો અહંકાર એમના કરતાં બહુ ભારી છે. એટલે આપણે એની વાત સાંભળવા માટે એને પગે લાગીએ ને તો જલ્દી સામા નહીં થવાય તમારાથી. અને સામા નહીં થવાય so you will able to hear them, otherwise you won't.
હા, એટલે આમાં કેવું કે પોતાનું ધાર્યું ના કરવા દઈએ ને તો બધી પ્રોબ્લેમ્સ આવે. એકવાર પેરેન્ટ્સનું માનીને જોઈએ ને તો 2 દિવસનો એક્સપિરિયન્સ, એમાં મેજિક ફીલ થયું કે બહુ આખું મતલબ નજરિયો જ આખો ચેન્જ થઈ ગયો બધાને જ.
હા, નજરિયો તારો ચેન્જ નથી થયો, it has change to 180 degree. તારો નજરિયો પેલા બહાર હતો, નાવ એ નજરિયો has come to inside, within. એ નજરિયો કોઈ દિવસ બની શકે નહીં આ વર્લ્ડમાં.
વિધિન.
આ વર્લ્ડમાં એવું કોઈ જ્ઞાન નથી કે જે નજરિયો ઇનસાઇડ કરે, વિધિન કરે. Highly impossible.
હા.
એ ભગવાન સિવાય, ભગવાનની હાજરી સિવાય it is never possible. So this will work out throughout your life, not for 2 days, 4 days, 5 days, 6 months, 2 year, no.
hmm Hmm
This the નજરિયો જે બધા અંદર ગયો એ that will helpful throughout your life.
હમ Hmm.
That is the beauty of નજરિયા.
તો મતલબ સક્સેસફુલ ગયું, બહુ સારો એવો અનુભવ.
Very good, very good.
એટલે મને ખબર, ત્યાં બેઠી હતી ને તો મને એવું થતું હતું કે ત્યાં જઈને શું બોલીશ, because મને ખબર જ નથી કે ત્યાં જઈને શું બોલું. પણ અહીંયા આવીને તો બધું ફટાફટ નીકળી ગયું છે હતું એ. તો 2 દિવસથી ઘરેથી ફોન આવે છે તો પૂછે છે, એ લોકોને ખબર ને કે આ લોકો બધા ગુસ્સામાં, અમે ત્રણે ત્રણ ગુસ્સામાં હતા, અમને આવવું નહોતું. તો પૂછે છે કે મજા આવે છે, સારું લાગે છે?
કેવું છે પૂછે છે, મતલબ હા, મજા આવે છે.
એટલે મોબાઈલ હતો તમારી પાસે?
હા.
એ તો અમે અત્યારે આ વખતે એલાવ કર્યું, પણ બીજી વખતે એલાવ નહીં કરીએ. હા,
હા, વાંધો નહીં આવે, નહીં આવે વાંધો, ચાલશે. હજી બી મતલબ અત્યારે એવું છે કે હજી અઠવાડિયું ખેંચી જશે ને તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. ફોન બી મુકાઈ જશે ને તો બી વાંધો નહીં આવે.
બહુ સરસ, તાલી.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.